ખેડબ્રહ્મા શહેરના એક અગ્રણીના વેપારીને ફોનને કરવામાં આવ્યો હેક. ગ્રુપમાં કોઈ અશ્લીલ ફોટા મૂકીને કોઈ હેકરે ફોન હેક કરી દેતા વેપારી સહિત સમાજના તથા અન્ય મિત્ર વર્તુળોમાં મચી ગયો હતો ખળભળાટ. વેપારી પુત્રે સાયબર ક્રાઇમમાં હાલ ફરિયાદ દાખલ કરી છે. ખેડબ્રહ્માના એક અગ્રણી વેપારી ખેડબ્રહ્માથી આબુરોડ આવતા રેલવે સ્ટેશન સામે એક દુકાનને પ્રસાદ લેવા માટે ઊભા રહ્યા હતા. તેવા સમયે ખેડબ્રહ્માથી વેપારીના પુત્રએ ફોન કરીને તેના પિત્રને જણાવ્યું કે તમારો ફોન કોઈએ હેક કર્યો છે. ઉપરાંત ગ્રુપમાં પડેલા ફોટા વિશે જણાવીને ફોટા જલ્દીથી ડિલીટ કરવાનું કહ્યું હતું. જેથી વેપારીએ ગાડીમાં પડેલા ફોન ચાલુ કરતા ફોનમાં ઇનકમિંગ ચાલુ હતું, પણ આઉટગોઈંગ બંધ થઈ ગયું હતું. સાથે વોટ્સઅપ ગ્રુપ ઓપન કર્યું, પરંતુ વોટ્સઅપ ઓપન થયું નહીં. ફોનના તમામ ફીચર સંપૂર્ણ હેક થતાં કોઈને ફોન હેક કરી શકવા માટે અસમર્થ હતા. વેપારી આબુ રોડમાં એક મોબાઈલ રિપેરિંગના કારીગરને ફોન બતાવવાના કારીગરે પણ ફોન હેક થઈ હોવાનું જણાવ્યું હતું, પણ કારીગરે તેની આવડત પ્રમાણે 1.5થી 2 કલાકની જહેમત બાદ તમારા ફોન જરૂરી ડેટા, વોટ્સઅપ તથા જરૂરી બધું જ અનઇન્સ્ટોલ, ફોન રીસેટ કરીને ફોન ચાલુ કરી આપ્યો હતો. ત્યારે વેપારી તથા સાથી મિત્રોમાં હાશકારો થયો હતો. ખેડબ્રહ્મા શહેરમાં અગ્રણી વેપારી તરીકે અને સમાજમાં સારી નામના ધરાવતા હોવાથી ફોન રિપેર થયા બાદ 3 કલાકમાં 400 ઉપરાંત ફોન રિસીવ કરીને ફોન વાયરલ થયો હતો. અશ્લીલ ફોટોએ વિશેષ તમામને ટૂંકમાં સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવતા ગ્રુપના સભ્યોએ રાહતના શ્વાસ લીધા હતા. જ્યારે વેપારીના પુત્રે સમય સૂચકતા વાપરીને સાયબર ક્રાઇમમાં નંબર 1930 નંબર પર ફોન કરી તેના પિતા સાથે સમગ્ર ઘટનાની જાણ કરી હતી.